પીવે એ કોઈના બાપથી નો બીવે, સમજણ પડી?
હા ભાઈ હા.
આમાં બધું આવી ગયું, તમારે કાંઈ કેવું જ ન પડે. <laughs>
શું ભાઈ લાલિયા, સમાચારમાં કઈ નવીન?
અલ્યા ભાઈ, નવીન તો હોય જ ને. નવીન ના હોય તો આ છાપાનો કોઈ ભાવે ના પૂછે. એ વેચાય ના અને જાય પાછા પસ્તીમાં.
હા હો.
એ વાત સાચી હો, ગરમા ગરમ ચાની સાથે ગરમા ગરમ સમાચાર.
<laughs> હા હો, તો આ લ્યો ગરમા ગરમ રજવાડી અને ઈએ પાછી ટના ટન.
વાહ વાહ વાહ.
લાવો લાવો લાવો, વાહ વાહ વાહ.
લ્યો, ઠોકે રાખો તમે તમારે. <laughs>
અરે ભાઈ, આ છાપામાં બ્યુટી ટિપ્સ બહુ આવે છે હો, પણ આ બધી આપણા કામની વાત નહીં. આ બધો બૈરાઓનું કામ. ઘરે બેઠા એ લોકો મેકઅપનો સામાન બગાડ્યા કરે.
હા, અને વળી પાછી જાતને ટચઅપ કરવા જાય બ્યુટી પાર્લરમાં.
હા.
પણ મારા ભાઈ થોડોક લાઇટ મેકઅપ કરતા હોય તો?
હા,
<laughs> અરે ભાઈ લાલા, તું રહ્યો કુંવારા કોર્પોરેશન કંપનીનો વાંઢો. ભાઈ તને આ બધી ખબર ના પડે હો.
ભાઈ, આ તમારા લોકોનું પત્યું તો મને ઈ ચોખવટ કરો કે હવે આ ચાના પૈસા કોણ આપવાનું છે?
ચમનિયા, હજુ રોકડી આવી નથી ભાઈ. રોકડી આવશે ને દઈ દઈશ, બાકી ચાલુ ખાતામાં લખી નાખ.
હા.
એ અનુભાઈ,
હે,
આ તમારું છે ને, આ તમારા હિસાબની ડાયરી હાઉસફુલ થઈ જાય ને એ પેલા હિસાબ ચૂકતા કરી દ્યો, નહીંતર આજથી ઉધારી બંધ.
એની માને અહીંયા બિડાડી આડી ઉતરી લે.
અરે ભાઈ, એક કામ કરીએ, આ દિવાળી આવે છે ને, તો દિવાળીના બહાને બધા ચોપડા ચોખ્ખા કરી નાખશું.
મારું બેટું, આમની દિવાળી આવશે એ પેલા તમારું દેવાળું નીકળી જશે.
જહાં પેરો મેં પાયલ, આંખોં મેં નીંદિયા, और माथे पे बिंदिया, और माथे पे बिंदिया, और माथे पे બિંદિયા. વાહ, કમાલ છે, કમાલ છે લેખક, તારી કલમની કમાલની ફાયર.
ફાયર ક્યાં થયું?
<laughs> સર મોબાઈલમાં સર. <laughs> આ તો મારા ભાઈબંધ પેલા નહીં, બહુ મહાન લેખક હરેશ પંડ્યા, એ મને મોબાઈલમાં વારે વારે ફોટાઓ, કવિતાઓ, લેખો, ગઝલો, ગીતો મોકલતા જ હોય છે વોટ્સએપ પર. એ <laughs> હા
બરાબર, પણ ચાલુ ડ્યુટી ઉપર જરા ધ્યાન આપો, નહીતર આપણા ડિપાર્ટમેન્ટને તમારા મેસેજનો મેસેજ મળી જશે ને તો તમારી હવા નીકળી જશે.
જી જી સાહેબ.
હવાલદાર હરિલાલ,
નહીં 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 સાહેબ, આ તો અહીંયા કઈ કામ નથી ને. આ જગ્યાએ આપણને ખોટા એક દિવસ માટે મૂક્યા, એના કરતા આપણા પોલીસ સ્ટેશનમાં બહુ કામ રહેતું હતું અને ટાઈમ પાસ પણ ફટાફટ. <laughs>
હરિલાલ, જવાબદારી પૂર્વક કામકાજ કરો, નહીં તો બીજી કોઈ ચેકપોસ્ટ ઉપર બદલી થઈ જશે.
Okay, sorry sir. સુબહ ઓર શામ.
હરિલાલ, હું હમણાં પેટ્રોલિંગમાં રાઉન્ડ મારીને આવું છું, તમે સ્ટેન્ડઅપ પોઝિશનની અંદર એલર્ટ રહેજો, સમજ્યા?
જી સર.
હા, હું હવાલદાર હરિલાલ, અચ્છા અચ્છાની ઉડાઉ ફોતરાવાળી દાળ. <laughs> પકડું દાણ ચોરીનો માલ, આ છે હવાલદાર હરિલાલની કમાલ. <laughs> જુઓ તમે.